દિવસ દરમિયાન પઢવાની પાંચ નમાઝોમાં કેટલી રકાત પઢવાની હોય છે? જુમાની નમાઝમાં કેટલી રકાતો પઢવાની હોય છે? ફર્ઝ અને વાજિબ સિવાય બીજી કઈ કઈ નમાઝો પઢવાની હોય છે? અને બીજું ઘણું બધું આજના દર્સમાં આપણે જાણીશું.
બિસ્મિલ્લાહિર રહમાનિર રહીમ. અલ્હમ્દુલિલ્લાહિ રબ્બિલ આલમીન, વસ્સલાતુ વસ્સલામુ અલા સય્યિદિલ અંબિયાઇ વલ મુરસલીન વઅલા આલિહિ વઅસ્હાબિહિ વબારિક વસલ્લિમ. અત્યાર સુધીના દર્સોમાં આપણે namaz કેવી રીતે પઢવાની છે, નમાઝમાં શું કરવાનું છે અને શું નથી કરવાનું તેની વાત કરી છે. આજના દર્સમાં આપણે કેટલી namaz પઢવાની હોય છે અને તેમાં કેટલી રકતો હોય છે એ સમજશું. રકાત એટલે કે એકવાર કિયામ, રૂકુ અને બે સજદા કરીએ તેને એક રકાત કહેવામાં આવે છે. નમાઝનો શરીઅતમાં શું હુકમ છે એ આધાર પર આપણે નમાઝના પ્રકાર પહેલાં સમજી લીધા છે, જે હતા ફર્ઝ, વાજિબ, સુન્નત, મુસ્તહબ, નફલ. દરરોજ પાંચ નમાઝો ફર્ઝ હોય છે. પેલી ફજર. ફજરની નમાઝમાં બે રકાત ફર્ઝ છે. આ બે રકાતો પહેલાં બે રકાત પઢવી સુન્નતે મુઅક્કદા છે. એટલે ફજરની નમાઝમાં કુલ ચાર રકાત હોય છે, બે સુન્નતે મુઅક્કદા અને બે ફર્ઝ. કોઈ સુન્નતે મુઅક્કદા namaz છોડવાની આદત બનાવે તો તે વ્યક્તિ ફાસિક થઈ જાય છે, ગુનહગાર થાય છે, તેની ગવાહી કબૂલ નથી અને અઝાબનો હકદાર છે. ઝોહર. ઝોહરમાં ચાર રકાત ફર્ઝ છે. આ ચાર રકાતો પહેલાં ચાર રકાત પઢવી સુન્નતે મુઅક્કદા છે. ચાર ફર્ઝ રકાતો પછી બે રકાત પઢવી એ પણ સુન્નતે મુઅક્કદા છે અને ત્યારબાદ બે રકાત પઢવી. એટલે કે ઝોહરમાં કુલ બાર રકાતો હોય છે, ચાર સુન્નત મુઅક્કદા, ચાર ફર્ઝ, બે સુન્નતે મુઅક્કદા અને બે નફલ. અસર. અસરમાં ચાર રકાત ફર્ઝ છે. આ ચાર રકાત પહેલાં ચાર રકાત પઢવી સુન્નતે ગૈર મુઅક્કદા છે. એટલે કે અસરની નમાઝમાં કુલ આઠ રકાત છે, ચાર સુન્નતે ગૈર મુઅક્કદા અને ચાર ફર્ઝ. સુન્નતે ગૈર મુઅક્કદા એ namaz હોય છે કે જેઓ પઢવામાં આવે તો સવાબ છે અને ન પઢવામાં કોઈ ગુનાહ નથી, પણ કોઈ યોગ્ય કારણ વગર સુન્નતે ગૈર મુઅક્કદાને પણ ન છોડવી જોઈએ. મગરિબ. મગરિબમાં ત્રણ રકાત ફર્ઝ છે. આ ત્રણ રકાત પછી બે રકાત પઢવી સુન્નતે મુઅક્કદા છે. આ બે રકાત પછી બે રકાત પઢવી નફલ. એટલે કે મગરિબની નમાઝમાં કુલ સાત રકાતો હોય છે, ત્રણ ફર્ઝ, બે સુન્નતે મુઅક્કદા અને બે નફલ.
ઈશા. ઈશામાં ચાર રકાત પઢવી ફર્ઝ છે. આ ચાર રકાત પહેલાં ચાર રકાત પઢવી સુન્નતે ગૈર મુઅક્કદા છે. ચાર રકાત ફર્ઝ પછી બે રકાત પઢવી સુન્નતે મુઅક્કદા છે. આ બે રકાત પછી બે રકાત બીજી પઢવી નફલ છે. એટલે કે ઈશાની નમાઝમાં કુલ બાર રકાત હોય છે. ચાર સુન્નતે ગૈર મુઅક્કદા, ચાર ફર્ઝ, બે સુન્નતે મુઅક્કદા અને બે નફલ. દરરોજ ઈશાની namaz બાદ વિત્રની namaz પઢવી વાજિબ છે. વિત્રમાં ત્રણ રકાત પઢવાની હોય છે. તેની રીત આપણે દર્સ નંબર આઠ namaz padhva ni rit આ દર્સમાં બયાન કરી છે. વિત્રની namaz બાદ બે રકાત નફલ પઢવી બહેતર છે, કારણ કે હદીસમાં છે કે જેનો ખુલાસો એમ કે જો કોઈ તહજ્જુદમાં ન ઉઠી શક્યો તો આ બે રકાત તહજ્જુદ બરાબર થઈ જશે. તો ઘણા લોકો ઈશા અને વિત્ર બંનેની રકાતો ભેગી કરીને એમ કહેતા હોય છે કે ઈશાની સત્તર રકાત હોય છે. દર અઠવાડિયે એકવાર શુક્રવારના દિવસે ઝોહરના સમયે જુમઆની namaz ફર્ઝ છે, જેની આપણે આવનારા દર્સોમાં ઇન્શાઅલ્લાહ વિગતથી વાત કરશું. અત્યારે તેની રકતો સમજી લઈએ. જુમામાં બે રકાત ફર્ઝ છે. આ બે રકાત પહેલાં ચાર રકાત પઢવી સુન્નતે મુઅક્કદા છે. બે રકાત ફર્ઝ પછી ચાર રકાત પઢવી સુન્નતે મુઅક્કદા છે. ત્યારબાદ બે રકાત સુન્નતે મુઅક્કદા અને ત્યારબાદ બે રકાત નફલ, એટલે કે જુમાની નમાઝમાં કુલ ચૌદ રકાત હોય છે. જો કોઈ મુસલમાનનો ઇન્તેકાલ થઈ જાય તો તેની નમાઝે જનાઝા પઢવી ફર્ઝ છે. નમાઝે જનાઝા એ ખરેખર તો મૈયત માટે દુઆ છે, તેમાં કોઈ રકાત હોતી નથી. તેની વાત ઇન્શાઅલ્લાહ આપણે આગળના દર્સોમાં કરીશું. વાજિબ નમાઝો. દરરોજ એક તો વિત્રની namaz વાજિબ હોય છે. એ સિવાય વર્ષમાં બે વાર ઈદની namaz વાજિબ છે, જેની આપણે આગળના દર્સોમાં ઇન્શાઅલ્લાહ વાત કરશું. ઈદની નમાઝમાં બે રકાત પઢવાની હોય છે. રમઝાનના મહિનામાં ઈશાની namaz બાદ વીસ રકાત તરાવીહની namaz પઢવી સુન્નતે મુઅક્કદા છે. હવે આ નમાઝો સિવાય બીજી કઈ કઈ નમાઝો પઢવી સારી છે એ જાણીએ. આ નમાઝો પઢવાના ઘણા ફાયદાઓ છે, પણ જો કોઈ ના પઢે તો ગુનેગાર નહીં થાય. એમાં પેલી namaz છે ઇશરાક. ફજરની namaz બાદ જ્યારે સૂરજ પૂરેપૂરો ઉગી જાય, એટલે કે મકરૂહ સમય પૂરો થઈ જાય, ત્યારબાદ બે રકાત પઢવી તેને ઇશરાકની namaz કહેવામાં આવે છે. ચાશ્તની namaz. સૂરજ પૂરેપૂરો ઉગી જાય ત્યાંથી લઈને ઝવાલનો સમય શરૂ થાય તેની પહેલાં સુધી આ નમાઝનો સમય છે. બહેતર એ છે કે ચોથા ભાગનો દિવસ ચડી જાય ત્યારે પડે અને તેમાં ઓછામાં ઓછી બે રકાત અને વધારેમાં વધારે બાર રકાતો પઢવાની હોય છે.
તહિયતુલ મસ્જિદ, જે વ્યક્તિ મસ્જિદમાં જાય તો તેના માટે બે રકાત namaz પઢવી એ સુન્નત છે. વધારે સારું એ છે કે ચાર રકાત પઢે. તહિયતુલ વુઝુ, વુઝુ કર્યા પછી અંગો સુકાય એ પહેલાં બે રકાત namaz પઢવી એ મુસ્તહબ છે. સલાતુલ લૈલ, સલાતુલ લૈલ એટલે કે રાત્રે પઢવાની namaz. ઈશાની namaz બાદ રાત્રે જે નફલ namaz પઢવામાં આવે છે તેને સલાતુલ લૈલ કહેવામાં આવે છે. સલાતુલ લૈલનો જ એક પ્રકાર તહજ્જુદની namaz છે. ઈશાની namaz પછી સૂઈ જઈને રાત્રે પાછા ઉઠીને જે namaz પઢવામાં આવે તેને તહજ્જુદની namaz કહેવામાં આવે છે. આ નમાઝમાં ઓછામાં ઓછી બે રકાત અને વધારેમાં વધારે આઠ રકાત હોય છે. નમાઝે દાઉદ, નમાઝે દાઉદ એ સલાતુલ લૈલ પઢવાની સૌથી શ્રેષ્ઠ રીત છે, જેમાં અડધી રાત સુધી સૂવામાં આવે, પછી કુલ રાતનો ત્રીજો ભાગ ઇબાદત કરવામાં આવે અને પછી કુલ રાતનો છઠ્ઠો ભાગ વળી પાછો સૂવામાં આવે. આ પ્રકારે જે ઇબાદત કરવામાં આવે એને નમાઝે દાઉદ કહેવામાં આવે છે. નમાઝે સફર, સફરમાં જતી વખતે ઘરે બે રકાત પઢવી એને નમાઝે સફર કહે છે. નમાઝે વાપસીએ સફર એટલે કે સફરથી પાછા આવીને બે રકાત મસ્જિદમાં પઢવી. આ નમાઝો સિવાય પણ બીજી નમાઝો હોય છે, જેમ કે નમાઝે ઇસ્તિખારા, સલાતુ તસ્બીહ, નમાઝે હાજત, નમાઝે તૌબા, સૂર્યગ્રહણ ચંદ્રગ્રહણની namaz, વરસાદની દુઆ માટેની ઇસ્તિસ્કાની namaz વગેરે, જેની વાત આપણે ઇન્શાઅલ્લાહ આગળના દર્સોમાં કરીશું. વમા અલૈના ઇલ્લલ બલાગ.
આ ચેનલ પર જે ઇલ્મ શીખવવામાં આવે છે એ દરેક મુસલમાન માટે શીખવું જરૂરી છે. તો આ ઇલ્મને દરેક મુસલમાન સુધી પહોંચાડવા માટે વિડીયોને લાઇક કરો, ચેનલને સબસ્ક્રાઇબ કરો અને આ વિડીયો આગળ બીજાને શેર કરો. તમારા શેર કરવાથી જો કોઈ વ્યક્તિ કંઈક શીખશે તો તમને પણ સવાબ મળશે. અને તમારા અભિપ્રાય નીચે કમેન્ટમાં લખો.